છવ્વીસ જાન્યુઆરીના પગલે ભાવનગર શહેરમાં પોલીસ તંત્ર દ્વારા વિવિધ સ્થળો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરક્ષાના પગલે પોલીસ દ્વારા વિવિધ સ્થળો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર પોલીસે છવ્વીસ જાન્યુઆરીને ધ્યાનમાં લઈને સુરક્ષા માટે શહેરના પીર છલ્લા, વોરા બજાર વગેરે જેવા સ્થળ ઉપર પણ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસે કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું છે.
જોજો.